મજા આવી ગઈ. જો કેવો કટ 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 ખાવા મળ્યો. આખો આખો વિડીયો મિત્રો છેલ્લા સુધી જોજો. આપણે આ કૂતરા માટે ભાગ આ જે ગોપાલના પડીકા છે એ ખવડાવવાના છે. કૂતરા ભૂખ્યા હોય એને આપણા ગામમાં શેરીએ રખડતા હોય એને ખવડાવવાના છે. જો આ ભાગ ખવડાવવાના છે કૂતરા માટે. આપણે આજે સો રૂપિયાનો આ પડીકા બધા લીધા છે. જો એમાં ગાંઠિયા છે, આ ગાંઠિયા છે, પછી આ ગાંઠિયા જ છે. આવો અલગ અલગ ભાગ આપણે કૂતરાને ખવાડશું. જો આ બધા પડીકા કૂતરા હાટું તોડવી છે. જો કૂતરાને ખવાડવાના છે. જો આ પતરી છે ગોળ, આવી ગોળ પતરીયું ખવડાવવાના છે. પછી આ સવાણું છે, આ છોકરાને ન મળે એ આપણે કૂતરાને આજ ખવડાવવાના છે. વિડીયો પૂરેપૂરો જોજો, વિડીયો છેલ્લે સુધી જોજો. આ બધો ભાગ આપણે કૂતરા માટે લાવ્યા છીએ. આજ જો આ સવાણું છે, સવાણું પણ કૂતરાને આપણે ખવડાવવાના છીએ. આ બધો ભાગ છેલ્લે સુધી જોજો. આમાં ભેગો કરી નાખ્યો, આ એક બકડ્યું છે, આ ભેગો કરી નાખ્યો એટલે કૂતરાને પછી ખવડાવશું. અને જો વિડીયો તમને ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને બીજાને શેર પણ કરજો, જેથી કરીને આવો વિડીયો જોવાનો બીજા મિત્રોને પણ લાવો મળે. એટલે જો આ બધા પડીકા ખવારવાના છે કૂતરાને, આજ ધરવી દેવાના. કૂતરાને આમ મજા આવી ગઈ જોઈએ કે ભારે આજ મજા આવી ગઈ રોટલી કરતા. આજ આમ જો આ બધો ભાગ ખવાય ને એટલે કૂતરું આમ
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति।
મજા આવી જાય છે કૂતરા. આ બધો ભાગ આજ ખવારવાનો છે કૂતરાનો. લ્યો, હવે આપણે તોડીને પડીકા બધા ભેગા કરવા આવી. બધા પડીકા એક વખત તોડ નાખી. જો આ મારી નાની બેબલી હે, બેબલી પણ ભાગ આજ ખવડાવવાની છે. આને આપણે નથી ખવાડતા એટલું આપણે કૂતરા માટે આ બધા ભાગ ખવડાવવાના છે. તો વિડીયો મિત્રો પૂરેપૂરો જોજો, વિડીયો આગળ સુધી જોજો. વિડીયો જોવાની તમને બહુ મજા આવશે, કારણ કે કૂતરા ખાય ને પછી જો એની ભૂખ સંતોષાય એટલે રાજી થાય. જો આવી સેવા કરવી મિત્રો, વિડીયો પૂરેપૂરો જોજો. જો આટલો ભાગ અત્યારે આમાં બકડિયા ભરવાયો છે, એટલે દસ પંદર કૂતરાને આરામથી આ ભાગથી ધરાઈ જશે. સવાણું છે, પછી આ ગાંઠિયા છે, બધો ભાગ ખવારવો હાથ કૂતરાને. કૂતરાને દસ દી લગીને સાંભળવું જોઈએ મારો ભાગ ઓલો પડીકાનો ખવાર્યો એટલે મજા આવી ગઈ. નકર કૂતરા બિચારા રેડિયા ગાયું છે, કૂતરા છે, રખડતા હોય છે. કોકના ઘરે જાય એટલે શું કરે, એ ખોટે લે કાં ધોકો લે અને મારે ઘરમાં ગરે ત્યાં. એટલે આપણે મારવાનું નથી, પણ કૂતરાને શું કરવાનું, આવો ભાગ ખવડાવવાનો. ઓડિશા બેન કયો ઓલા આપણે સબસ્ક્રાઈબર મિત્રોને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને નવા મિત્રો હોય તે ચેનલને આપણે સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને આવા નવા વિડીયો જોવા મળે. આપણી ચેનલમાં આવા સેવાના વિડીયો બનાવીએ છીએ અને સેવાના વિડીયો આપણી ચેનલમાં ઘણા બધા શોર્ટ વિડીયો છે, લાંબા વિડીયો છે. એટલે જે પણ મિત્રોને આપણી ચેનલમાં વિડીયો ગમે તો ચેનલમાં વિઝિટ કરજો, જેથી કરીને તમને આવા વિડીયો જોવા મળશે. આપણી ચેનલમાં ઘણા બધા વિડીયો આવા છે, ગાયોને રોટલી આપતા, કૂતરાને ભાગ ખવડાવતા. ગમે તો લાઈક કરજો અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખજો. અને તમે અમારો વિડીયો કઈ જગ્યાએથી જોવો છો એ કોમેન્ટમાં લખજો. તમને વિડીયો ગમે છે તો વિડીયો હું આવી સેવા કરું એ તમને ગમે છે હા કે નામાં જવાબ લખજો કોમેન્ટમાં. અને ન ગમતી હોય તો ના લખજો, ગમે તો હા લખજો. અને જો અમારે આ બેબલી પણ અમારે કૂતરાની સેવા કરવા માટે બધા પડીકા તોડે છે. તો આમ નાખી દે, આમાં નાખ્યું, આમ તાર મમ્મી બાજુ નાખ. જો મિત્રો, કેટલો બધો ભાગ છે. આ બધો ભાગ તોડીને આપણે કૂતરાને ખવડાવવાના છે. એટલે વિડીયો પૂરેપૂરો જોઈજો, છેલ્લે સુધી જોઈજો, એટલે તમને બહુ મજા આવશે. કારણ કે કૂતરાને આવો ભાગ બહુ ગમતો હોય છે અને ભાગ ખાતા હોય છે. માણા રોટલી ખવડાવે, પણ આપણે રોટલી નથી ખવડાવવાની. આજ શું ખવડાવવાનું છે? કૂતરાને ભાગ ખવડાવવાનો. એટલે કૂતરાને પેટમાં સંતોષ થઈ જાય. કૂતરાની આડો ફરશે ને તો ભગવાન આપણે ઉપર રાજી થઈ જાય. તો મિત્રો, અત્યારે બને એટલી સેવા કરો, એટલે કોઈ માણસોનું ખરાબ ન ઈચ્છવું. કોઈક માણસ કાર્ય સારું કરતા હોય તો માણસોએ સપોર્ટ કરવો, જેથી કરીને તે માણસને કાર્ય કરવામાં આપણે અડચણરૂપ ન થવાય. અને કાર્ય કરતા હોય તો એને થોડોક સપોર્ટ કરવો, જેથી કરીને એવું કાર્ય કર્યા રાખે તો આપણાથી થાય એટલું કરાય. આપણે તો સેવા જ કરવાની છે, કૂતરાની સેવા કરવાની છે, ગાયોની સેવા કરવાની છે.
नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
तड़प नहीं, तड़प नहीं।
જો આ એટલા બધા ઢગલો થઈ ગયા, એટલે આ એક પડીકું રહી ગયું, લાય તો જો આ બધા પડીકા તોડીને કમ્પ્લીટ કરી નાખ્યા છે. આટલો બધો ભાગ પૂરો. જો આપણા સબસ્ક્રાઈબર મિત્રોને આજ બતાવવાનું છે કોઈ કૂતરાની સેવા ભૂપતભાઈ આજ કેવી કરે છે. ગાયોની સેવા રોજ કરે છે, પણ આજ આપણે એક નવો વિચાર આવ્યો કે કૂતરાની સેવા કરવી. આજ ગાયોની રોટલી આપી છે, પણ આજ તો શું કૂતરા માટે આમ જો ભાગ એટલો બધો લાવી નાખ્યા છે, અડધું બકડિયું ભરાઈ ગયું છે. જો કેવું ભરાઈ ગયું છે. આ બધું કૂતરાને ખવાડવાનું છે. કૂતરાને આમ મજા આવી જવી જોઈએ આજ.
ઈ ન મળે.
વરસાદ ચાલુ થયો એટલે હટટ ખાઈ જવાનો, પલ્લી જશે હમણાં. આ બધી આમ ઢગલા રે પલ્લી જાય છે, ખાઈ જા કઈ હટટ ખાવા માંડ, વરસાદ ચાલુ થઈ ગયો.
બસ બસ બસ, બીજા કૂતરા નાખવાનું. આમ બધાને
સમજ રહ્યો, સમજ રહ્યો ના? આ બાજુ નોખું નોખું નાખો. આ આ આ આ આ આ એટલે આ
ત્યાં ઓટી ઉપર ન નાખશો.
જો કેવા ખાવા મીણ્યા ભાગ. આ સવાણું, ગાંઠિયા ને બાઠિયા બધું મીણ્યા ખાવા. લાવા પાડી દીધા ને ગલુડાને.
बस बेटा।
ખાવા બન, ખાવા બન તો આયા નાખ્યું તને. હાલો આ કૂતરીને કઈ મણ ખાવા. જો આયા નાખ્યું. આ બાજુ નથી ભાઈ, ભાઈ એટલે પણ નથી બાજુ. એટલે લે લે, એટલે બાજુ નથી, આયા તને નાખ્યું છે. એટલે આ બાજવાના આજ.